આજે આજકાલની મહેમાન બની હતી અભિનેત્રી યુક્તિ રાંદેરીયા. મૂળ સુરતના અને બિઝનેસમેન પરિવારની પુત્રી યુક્તિ રાંદેરીયા અભ્યાસમાં પણ એટલી જ હોશિયાર. કોલેજ વખતે ત્યાં નાટકોમાં કામ કરતા થિયેટર માટે લગાવ શરૂ થયો, ત્યારથી અભિનયની ધૂન લાગી અને મમ્મી પપ્પાએ પણ સપોર્ટ કરતા યુક્તિ ફિલ્મો સુધી પહોંચી. યુક્તિ રાંદેરિયાએ aajkaal સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે સૈયર મોરી ફિલ્મમાં મારા અભિનયને દર્શકો તરફથી ખૂબ જ પ્રશંસા મળી. ત્યારબાદ ફિલ્મ વેનીલા આઈસ્ક્રીમ, કઈ દેને પ્રેમ છે, આ ત્રણેય ફિલ્મોમાં મુખ્ય ભૂમિકા નિભાવી હતી. હાલમાં રાજકોટની મુલાકાતે આવેલી યુક્તિ રાંદેરીયા જૈન ધર્મ પર બની રહેલી એક ડોક્યુમેન્ટરી પર કામ કરી રહી છે. રાજકોટના અનુભવ ઉપરથી યુક્તિએ જણાવ્યું હતું કે મને અહીં પારિવારિક માહોલ મળી રહ્યો છે.
નમસ્તે, કેમ છો? હું છું યુક્તિ રાંદેરીયા અને અત્યારે અમે આજકાલની મુલાકાતે અત્યારે આવ્યા છે. અત્યારે ફોર્ચ્યુનેટલી રાજકોટનો બોલાવો આવ્યો એટલે અમે એક શોર્ટ ફિલ્મની શૂટ માટે અહીંયા આવ્યા હતા. હું 2 દિવસ માટે જ આવી હતી અને મને થયું કે rajkot આપણે થોડું ફરી લઈએ, મુલાકાત કરી લઈએ. મેં સૈયર મોરી રે કરીને એક ફિલ્મ કરી હતી જેમાં લીલાનું પાત્ર હતું જે મેં ભજવ્યું હતું. એ મારું પણ એટલું જ ફેવરિટ છે અને ઓડિયન્સનું પણ એટલું જ ફેવરિટ છે. મને હજુ પણ ખ્યાલ છે કે ઘણું ખરું ઓડિયન્સ, કેટલાય લોકો આજ સુધી મને લીલા કરીને બોલાવે છે, તો એ મારું બહુ જ મનગમતું છે. બસ દર્શકો આવી રીતે જ પ્રેમ વધાવતા રહે. સૈયર મોરીરેથી દર્શકોએ મને પહેલી વખત ત્યાં જોઈ, પણ એ પછી દર્શકો મારી સાથે એટલા કનેક્ટેડ રહ્યા, એ ઓડિયન્સ મારી સાથે એટલી લોયલ રહી કે એ પછી પણ જે વેનીલા આઈસ્ક્રીમ કરીને ફિલ્મ આવી હતી એ પણ એ લોકોએ મારી જોઈ અને હજુ પણ એ લોકોના એટલા જ મેસેજીસ આવે છે, એટલો જ પ્રેમ મને મળતો રહે છે કે તમારી નેક્સ્ટ ફિલ્મ કઈ આવશે, તમારી એક્ટિંગ અમને બહુ ગમે છે મેમ, તમારું પરફોર્મન્સ બહુ સરસ હતું, ફિલ્મ બહુ સરસ હતી, બીજું નવી કંઈક સરસ ફિલ્મ લઈને આવો તો અમે તમને અગેન સ્ક્રીન પર જોઈએ. નવા પ્રોજેક્ટ્સમાં અત્યારે 1-2 પ્રોજેક્ટ્સ પાઇપલાઇનમાં છે જેનું પ્રી પ્રોડક્શન ચાલે છે, એટલે સૂન ઓક્ટોબર નવેમ્બરમાં ફ્લોર પર એક ફિલ્મ જશે અને બીજી એક ફિલ્મ છે કદાચ નેક્સ્ટ યર જશે. અને 2 ફિલ્મ છે જે ઓલરેડી અમે શૂટ કરી છે અને એ પણ હજુ રિલીઝમાં પેન્ડિંગ છે, એટલે ધીમે ધીમે એ પણ હવે રિલીઝ થશે. rajkot યાર મસ્ત છે, મજાનું છે, રંગીલું છે, મોજીલું છે અને એ જ એની મોજીલી અદા મને એટલી ગમે છે. અહીંયાની ચા અને ગાંઠિયા મને એટલા ભાવે છે, અહીંયાનું કાઠિયાવાડી, અહીંયાનો રોટલો, અહીંયાની ભાખરી મને એટલી ભાવે છે. તો બસ આજ મુલાકાતે હું ફરી આવીશ અહીંયા લોકોનો પ્રેમ જોવા માટે અને ખાવા માટે, પીવા માટે. ઘણી બધી યાદગાર ક્ષણ છે અને કદાચ rajkot સાથે સૈયર મોરી રે, કારણ કે અહીંયા પાસે જ એક ગામડામાં શૂટ થઈ હતી, મોટા વડા નાના વડામાં, તો એ મેમરી મને એવું છે કે કારણ કે મારી પહેલી ફિલ્મ હતી અને ગામડામાં શૂટ કરી હતી તો આખી વર્લ્ડ મારા માટે બહુ નવું હતું, એક્સપિરિયન્સ મારા માટે નવો હતો, અહીંયાના લોકો એટલા સરસ, એટલા વેલકમિંગ હતા અને એ ફિલ્મ મારા માટે થ્રુઆઉટ લાઈફ યાદગાર રહેશે. બસ અનએક્સપેક્ટેડ હતું અમારા માટે, કારણ કે જે ફિલ્મ જે રીતની ફેમિલી ડ્રામા આખી ફિલ્મ હતી અને આટલું એક્સપેક્ટ નહીં કર્યું હતું એટલી લોકોને ફિલ્મ ગમી હતી. લોકોએ અમે વધારે એટલી લોકો સુધી પહોંચી શકી ના પહોંચાડી શક્યા, પણ તોય લોકોએ એટલી વધાવી લીધી, લોકોએ એટલી ફિલ્મ જોઈ. ઘણા ખરા સિનિયર સિટીઝન, સિનિયર ઓડિયન્સ હતું કે જે લોકો ફિલ્મ જોવા ગયા હતા અને અમને ભેટીને રડ્યા હતા કે આવું અમારી સાથે થાય છે, અમારા ઘરમાં એ થાય છે. લોકોને એટલી રિલેટેબલ ફિલ્મ લાગી હતી. અને ડેફિનેટલી ઇન કેસ તમે ના જોઈ હોય તો પ્લીઝ વેનીલા આઈસ્ક્રીમ, સૈયર મોરી રે બંને જોજો પર અવેલેબલ છે. જોજો કરીને એક એપ છે, તો પ્લીઝ એ જોજો, તમને બિલકુલ ગમશે. ઘણું બધું અત્યારે તો ડ્રીમ્સ છે કે ઘણી બધા પ્રકારની ફિલ્મોમાં જોનરેમાં કામ કરવું છે, કારણ કે હજુ બહુ મને એવું લાગે છે એટલું કામ કર્યું જ નથી, અમુક જ જોનરેમાં કામ કર્યું છે. પણ એક રોમેન્ટિક ફિલ્મ જોનરે હોય છે તો એ મને ગમે છે, અને બીજું કે પીરિયડ ડ્રામા મને બહુ ગમે છે. તો મારી એવી બહુ ઈચ્છા છે કે હું એક પીરિયડ ડ્રામા ફિલ્મમાં કામ કરું. હું ખાલી gujarati ઓડિયન્સને એટલું જ કહીશ કે ભરોસો રાખો અમારા પર કે અમે અમારું બેસ્ટ પ્રયત્ન કરી રહ્યા છે. ક્રિએટિવ લોકો ઇન્ડસ્ટ્રીમાં છે અને વધારેને વધારે સારા અને નવા કોન્સેપ્ટ અમે તમારી સામે લાવી જ રહ્યા છે. તો બસ કદાચ તમને એક ફિલ્મ ના ગમી હોય તો એવું bollywoodમાં પણ થતું જ હોય છે ને કે તમે જોવા જાઓ અને ના ગમી હોય તો તમે bollywood ફિલ્મો જોવાની બંધ તો નહીં કરી દેશો. એટલે હું બસ એટલું કહું છું કે gujarati ફિલ્મો અને gujarati ઇન્ડસ્ટ્રી પર પણ થોડો ભરોસો રાખીને, થોડો સમય આપીને અમારી બસ ફિલ્મો જોવા જાઓ અને એટલો જ પ્રેમ આપતા રહો.